ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય દિવસની આપના માધ્યમથી તમામ શહેરીજનોને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે આ સ્વતંત્ર દિવસ જે આપણે ઉજવી રહ્યા છે ત્યારે કોંગ્રેસ પાર્ટીના કાર્યાલય ખાતે અહીંયા તમામ કોંગ્રેસના આગેવાનો ઉપસ્થિત રહ્યા, ધ્વજવંદનનો કાર્યક્રમ કર્યો છે અને ધ્વજને સલામી આપી છે અને યાદ કર્યા છે એ નેતાઓને, એ નામી અનામી નેતાઓ મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, પંડિત જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર, મૌલાના આઝાદ, શહીદ ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ, આવા નામી અનામી તમામ નેતાઓ જેમને આ દેશને આઝાદી માટે શહાદત વરી, બલિદાન આપ્યું, ત્યાગ આપ્યું, એ તમામને આજે યાદ કરીએ છીએ અને નમન કરીએ છીએ. કારણ કે આપણે જે અમૃતરૂપી આઝાદી જે આજે ઉજવી રહ્યા છે એના માટે આ બધા નેતાઓએ આઝાદી અંગ્રેજોની સામે વિષ પીધું હતું, લડાઈ લડ્યા હતા અને એ પણ જે અંગ્રેજો પાસે મોટી મોટી ફોજ હતી, શસ્ત્ર સરંજામ હતા અને એની સામે મહાત્મા ગાંધી, જેના માટે કહેવાય કે દેદી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ, સાબરમતી કે સંત તુને કર દિયા કમાલ. એ મહાત્મા ગાંધી સત્યના અહિંસાના રાસ્તે અને એમની સાથે ખભેથી ખભા મળીને પંડિત જવાહરલાલ નહેરુ, સુભાષચંદ્ર બોઝ હોય, લાલ બહાદુર શાસ્ત્રીઓ, સરદાર પટેલ, તમામ લોકો, મૌલાના આઝાદથી મળીને તમામ લોકો ભેગા થઈને આ દેશને આઝાદી મળી, સંવિધાન બન્યું. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના નેતૃત્વમાં જે સંવિધાન, જે બંધારણ આપણે જાણીએ છીએ કે આજે દેશમાં સત્તામાં જે સરકાર બેઠી છે એ સંવિધાન પર હુમલો કરવાનો પ્રયત્ન કરે છે, પરંતુ કોંગ્રેસ પાર્ટીના એક એક સિપાહી, કોંગ્રેસ પાર્ટીના એક એક અમારા કાર્યકર્તા, અમારા નેતા રાહુલ ગાંધીના નકશે કદમ પર જે રાહુલજીએ વાત કરી છે, ડરો મત ડરાઓ મત, અને એ સૂત્ર સાથે સંવિધાનને આ રક્ષા કરવાનું અમારો અધિ અમારી ફરજ છે અને અમે આજે એની પ્રતિજ્ઞા પણ લઈએ છીએ.